સુરતની સરકારી શાળામાં શિક્ષકની બદલી થતા બબાલ થઈ છે. કડોદરાના વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતરીને ચક્કાજામ કર્યો હતો. શિક્ષક કલ્પેશની બદલી થતા રોષ ભભૂકી ઉઠ્યો છે. વિદ્યાર્થીએ વાહનો સામે રસ્તા પર સૂઈને અહીંયા ચક્કાજામ કર્યો હતો. વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ આ વિરોધમાં જોડાયા હતા. સિક્યુરિટી ગાર્ડ કૌભાંડ બાદ શિક્ષકની બદલી કરાતા અહીંયા રોષ ફેલાયો હતો. ત્યારે સુરતની આ સરકારી શાળામાં શિક્ષકની બદલી થતા અહીંયા વિદ્યાર્થીઓની સાથે વાલીઓ પણ રસ્તાઓ પર ઉતરી આવ્યા હતા અને ચક્કાજામ કર્યો હતો. રસ્તાઓ પર સૂઈ ગયા હતા અને રસ્તાઓ પર ચક્કાજામ કર્યો હતો. અહીંયા રોષ ભભૂકી ઉઠ્યો છે. શિક્ષક કલ્પેશની બદલી થતા રોષ ભભૂક્યો. સંવાદદાતા ઉદય જાદવ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઉદય, જે રીતે અહીંયા સુરતની સરકારી શાળામાં શિક્ષકની બદલી થતા જે બબાલ થઈ છે, વિદ્યાર્થીઓ વાલીઓ રસ્તાઓ પર ઉતર્યા, ચક્કાજામ કર્યો, શું વિગતો?
હાજી બિલકુલ, સુરતની કટોદરા સરકારી શાળામાં જે વિદ્યાર્થીઓ છે તેમણે બબાલ કરી હતી. સરકારી શાળાના જે શિક્ષક છે તેની બદલી કરી દેવાતા બબાલ છે તે હતી. વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ચક્કાજામ છે તે કર્યો હતો. કલ્પેશ નામના જે શિક્ષક છે તેમની બદલી થતા વિદ્યાર્થીઓમાં છે તે રોષ ભભૂકી ઉઠ્યો હતો. એક કલાકથી પણ વધારે ચક્કાજામ છે તે કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ વાહન સામે રસ્તા પર જ સૂઈ ગયા હતા. આ સાથે વાલીઓ પણ વિદ્યાર્થીઓની સાથે જે વિરોધ છે જે તેમાં જોડાયા હતા. સિક્યુરિટી ગાર્ડ કૌભાંડ બાદ શિક્ષકની બદલી કરાતા રોષ છે તે જોવા મળી રહ્યો છે. શિક્ષક બદલી થતા જે વિદ્યાર્થીઓ છે તેમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને તેને કારણે વિદ્યાર્થીઓએ ચક્કાજામ કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું.
બિલકુલ ઉદય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.